નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું? તો dhoran 8 વિષય ગણિત chapter 10 ghat ane ghatank swadhyay 10.2 દાખલા નંબર 1 અને 2, આટલું આપણે જોવાનું છે ભાઈ, બરાબર છે? પણ આ જોતા પહેલા આની થિયરી જોવાની છે. થિયરી સમજાવતા પહેલા એક વાત કરી દઉં, આપણે સ્વાધ્યાય 10.1 નો સંપૂર્ણ વિડીયો ઉતારેલો છે ત્રણ ભાગની અંદર. પહેલા ભાગમાં થિયરી સમજાવેલી છે, તેની સાથે તેના દાખલાઓ સમજાવેલા છે, પહેલો, બીજો, પછી 3 થી 5 દાખલાઓ અને પછી છઠ્ઠો અને સાતમો દાખલો. હવે સરસ મજાના દાખલાઓ તમને એક્સપ્લેન કરેલા છે. હા, એ સિવાય ચેપ્ટર નંબર 1 થી 9 નવા સિલેબસ મુજબનું એક્સપ્લેન કરેલું છે, તેના વિડીયો મુકાઈ ચૂક્યા છે, ઓલરેડી પ્લેલિસ્ટ બની ગયું છે, ત્યાં જઈને વિડીયો જોઈ લેવા, બરાબર છે? જરાય મૂંઝાતા નહીં, તમારી સાથે આ ઓશિયન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ છે, તમારે જરાય મૂંઝાવાનું નથી થતું, તમારો એક પણ દાખલો ખોટો નહીં પડે પરીક્ષામાં. હા, હું કહું તે રીતે મહેનત કરવી પડે, બાકી આ વિડીયો એકદમ ફ્રી જ છે, વિડીયોનો કોઈ જ ચાર્જ છે નહીં, બરાબર? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 10.2 ની થિયરી શરૂ કરવા જઈ રહ્યા છે. પહેલા વાત કરતા કે વિડીયોને લાઈક કરજો, મજા આવી જાય તો કોમેન્ટ કરી દેજો ને હા, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર તો કરવાનું જ છે. હા, ચાલો તો જોઈએ આપણે શું છે પ્રમાણિત સ્વરૂપની થિયરી સમજવાની છે ભાઈ, ખાસ ધ્યાન રાખ્યો ક્યારે કેવી ઘાત મૂકવી, કેમ મૂકવી તે. સાહેબ, પ્રમાણિત સ્વરૂપ એટલે શું? તો પ્રમાણિત સ્વરૂપ એટલે શું? તો એ પેલા કહી દો કે શા માટે, why we use standard form, શા માટે પ્રમાણિત સ્વરૂપ વાપરીએ છીએ? તો એની પાછળનું એક સરસ મજાનું નાનું એવું કારણ છે કે ખૂબ જ મોટી, જોજો હો ભાઈ, ખૂબ જ મોટી કે ખૂબ જ નાની સંખ્યાઓને લખવામાં, વાંચવામાં કે સરખામણી કરવામાં સરળતા રહે તે માટે સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવામાં આવે છે.
ચાલો તો જોતા જઈએ વન બાય વન એકાદા ઉદાહરણ દ્વારા. તમારે જે કઈ સંખ્યાના જવાબ જોઈતા હોય તે સંખ્યાઓ કોમેન્ટ કરજો ભૂલ્યા વગર. બાકી એ બધી સંખ્યા હું તમને સમજાવી દઈશ કોમેન્ટની અંદર જ તે, બરાબર? ચાલો એ પહેલા અહીંયા એક ઉદાહરણ દ્વારા આપણે શુભ શરૂઆત કરીએ. થોડીક મોટી સંખ્યા લઈ લઈએ. ધારો કે મોટી સંખ્યા તો લઈએ છીએ 7230000 0 0 0 0 0 0. હલો, મજા આવી ગઈ. હાલો, અહીંયા સુધી એટલા જીરો લઈ લીધા, બરાબર છે? ચાલો અહીંયા સાહેબ એમ તો જ્ઞાનથી મોટા મીંડા થાય છે ને એવું થાય. સાહેબ આને હવે પ્રમાણિતમાં ફેરવો, કેમ ફેરવશો? જ્યારે ખૂબ જ મોટી સંખ્યા આપી હોય તે સંખ્યાની અંદર પોઈન્ટ કશી જ જગ્યાએ ન દેખાતું હોય તો જમણી બાજુ સાવ છેલ્લે આવી જવાનું પહેલા તો. સાહેબ અહીંયા તો કઈ પોઈન્ટ જ નથી. જો પોઈન્ટ ન હોય તો અહીંયા જમણી બાજુ છેલ્લે પોઈન્ટ છે એવું સ્વીકારી લેવાનું. શું કરવાનું છે? સ્વીકારી લેવાનું છે ભાઈ. ત્યાં પોઈન્ટ સ્વીકારી લીધું છે. હવે ત્યાંથી આવવાનું છે ડાબી સાઈડ. જમણીથી ડાબી આવવાનું, જમણીથી ડાબી આવવાનું, જમણીથી ડાબી આવવાનું. ખૂબ જ મોટી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવા માટે તમારે પોઈન્ટને જમણીથી ડાબી બાજુ ખસેડવાનું છે અને જેટલા પોઈન્ટ ખસેડો છે પોઈન્ટ ખસેડતા પહેલા એટલું ધ્યાન રાખવાનું કે પોઈન્ટની પહેલા ફક્ત એક જ અંક રહેવો જોઈએ. પોઈન્ટની પહેલા ફક્ત એક જ અંક રહેવો જોઈએ. તો ચાલો તો જોતા જઈએ. અહીંથી 1 2 3 4 5 6 7 8 9 10 11 12 કેટલા પોઈન્ટ આવ્યા જમણીથી ડાબી બાજુ? જોજો હો, આ જમણી બાજુ આ ડાબી બાજુ છે ભાઈ. જમણીથી ડાબી બાજુ છે 12 પોઈન્ટ આવ્યા. તો એ 12 પોઈન્ટ આવ્યા, એ 12 પોઈન્ટ તમારે ઘાતમાં લખવાના અને ઘાતમાં કેવા લખવાના? તો પ્લસ લખવાના. કઈ રીતે? તો ચાલો જોઈએ. 7 2 3 પાછળ 0 0 0 છે, એનો કઈ રીતે પ્રમાણિત સ્વરૂપમાં લખાય? તો 7.23 ક્રોસ 10 રેસ ટુ 12, એટલે કે 7.23 ગુણ્યા 10ની 12 ઘાત. સમજાણું my dear friends? હું થોડુંક ઇંગ્લિશ થોડું ગુજરાતી મિક્સઅપ બોલીશ, કારણ કે અત્યારે ગવર્મેન્ટ પણ બાયલિંગ્યુઅલ પર ફોકસ કરે છે અને આપણું ભવિષ્ય પણ બાયલિંગ્યુઅલ પર જ ચાલવાનું છે. તો ગુજરાતી ઇંગ્લિશ એટલે કે ગુજલીશ મિક્સમાં ભણીશું, ખૂબ જ મજા આવશે. ચાલો તો જોતા જઈએ કે કઈ રીતનું થયું કે સાહેબ જમણીથી ડાબી આવ્યા રે ઘાત થઈ ગઈ પ્લસ, જમણીથી ડાબી આવ્યા રે ઘાત થઈ ગઈ પ્લસ, બરાબર છે? જોજો હા, આ જમણી સાઈડ, જમણી સાઈડ થી તમે આવી ગયા છો, ડાબી સાઈડ એટલે ઘાત થઈ ગઈ પ્લસ. ચાલો એક ખૂબ જ નાની સંખ્યાનું એક્ઝામ્પલ લઈ લઈએ. ખૂબ જ નાની સંખ્યાનું એક્ઝામ્પલ લેવું છે કે 0.0000 એ 0 0 0 0 0 0 0 0 7 1 4.
ચાલો, ક્લિયર? તો ચાલો ફરી પાછું, આમાં તો તમને પોઈન્ટ દેખાય છે ને? હા, જો આ ખૂબ જ નાની સંખ્યા કહેવાય હો. હા, કે ખબર પડતી છે? જો આ મોટી સંખ્યા કહેવાય ઉપરવાળી, પાછળ મીંડા મીંડા છે. અહીંયા પોઈન્ટ તમને સ્ટાર્ટિંગમાં જ દેખાઈ ગયો. તો આ પોઈન્ટ હવે તમારે લઈ જવાનો છે કઈ બાજુ? તો લઈ જવાનો છે ડાબીથી જમણી બાજુ. ભાઈ, કઈ બાજુ લઈ જવાનો છે? ડાબીથી જમણી તરફ. ખૂબ જ નાની સંખ્યા હોય તો તેનો પોઈન્ટ લઈ જવાનો ડાબીથી જમણી બાજુ રે. અને ડાબીથી જમણી બાજુ જશો એટલે ઘાત થઈ જાય માઇનસ માઇનસ માઇનસ. ચાલો તો જોઈએ, અહીંથી પોઈન્ટ દેખાઈ જ રહ્યો છે એટલે આપણે પોઈન્ટ ગોતવાની કઈ જરૂર છે નહીં. હવે એને લઈ જવાનો છે જમણી તરફ. તો ગણો કેટલા પોઈન્ટ થાય છે? 1 2 3 4 5 6 7 8 9 10 11. હો my dear friends, જોયું? પોઈન્ટ પહેલા મેં કીધું ફક્ત એક જ અંક રાખવાનો છે. પોઈન્ટ પહેલા ફક્ત એક જ અંક રાખવાનો છે. તો જોઈએ, બરાબર 7.14 cross 10 raise to -11. ખબર પડી? જો ડાબીથી જમણી તો માઇનસ માઇનસ, પરંતુ જમણીથી ડાબી તો પ્લસ પ્લસ. ઘાતમાં એટલું યાદ રાખવાનું છે. આ પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું. ક્લિયર? બાકી તો હું હમણાં દાખલા શીખવાડીશ એટલે આવડી જ જશે. આ મેઇન ટોપિક છે. આ બે એક્ઝામ્પલ તમને સમજાઈ ગયા, મતલબ તમારો બેડો પાર. ક્લિયર છે? ચાલો તો હવે શરૂ કરીએ આપણે સ્વાધ્યાય 10.2 દાખલા નંબર 1 અને 2 માં. દાખલો 1 તમને આવડે છે, હાવ ઈઝી છે, હવે કચરું લાગશે. એટલી બધી આપણે પાછળ મહેનત કરી છે આની પાછળ. હવે તમને આ સવાલો કચરું લાગવા જોઈએ હો ભાઈ. હવે તમારે એવું ટેન્શન નહીં લેવાનું. જો સાહેબ, પેલું એક, નીચેની સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો કઈ રીતે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવાય? હા, ઈઝી છે. તો બરાબર is equal to અહીંયા લખો તો તમે સાઈડમાં is equal to તરીકે લખી દો. બરાબર, પોઈન્ટ અહીંયા દેખાય છે, ત્યાંથી ગણી લો. જમણી બાજુ આવો, કેટલા પોઈન્ટ આવો છો? 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. 12 પોઈન્ટ કઈ બાજુ આવ્યા? જમણી બાજુ ખૈસા. તો 8.5 cross 10 raise to -12. લ્યો, પતી ગયું. બસ સાહેબ આટલું જ? હા, આટલું જ. એટલે તો સમજાવવામાં માથાકૂટ કરી ભાઈ. બાકી આ તો હાવ જો કેવું છે, હાવ હેલું હેલું છે. જો દેખાય 8.5 cross 10 raise to -12. કેમ કે અહીંથી તમારે પોઈન્ટ ગણવાના છે ખાલી કે 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. અને એટલું ધ્યાન રાખવાનું કે પોઈન્ટ પહેલા ફક્ત એક આંકડો રહેવો જોઈએ. ચાલો હવે જોઈએ આપણે સવાલ નંબર 2. ઠીક છે, સવાલ નંબર 2. સવાલ નંબર 2 નો જવાબ કોમેન્ટ કરો તો ચાલો ફટાફટ વિડીયો પોઝ કરીને જવાબ તમે ગણી લો ને પછી કોમેન્ટ કરી દો.
ચાલો, તો હું શીખવાડી દઉં છું, ધ્યાનથી જોઈ લો. બરાબર, આપણે સાઈડમાં જગ્યા નથી, અહીંયા જવાબ લખશું. કેટલા ખસે છે પોઈન્ટ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. અહીંયા સેમ છે, તો 9.42 cross 10 raise to -12, એટલે કે 9.42 ગુણ્યા 10ની -12. જો અહીંયા તો તમને એમ થશે કે સાહેબ પોઈન્ટ પછી હાલો એક આંકડો આમ એમ જાય, પણ અહીંયા જો પોઈન્ટ પછી ભલે બે આંકડા, પણ પોઈન્ટની પહેલા ફક્ત ક્યાં કીધું? પોઈન્ટની પહેલા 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 ફક્ત એક જ અંક હોવો જોઈએ. આ એક પ્રમાણિત સ્વરૂપનો રૂલ્સ છે, નિયમ છે. અહીંયા સૌ વિદ્યાર્થીઓ ગોટે ચડતા હોય છે, એટલે અહીંયા ગોટે ચડવાનું આપણે નથી થતું, ગામ જે કરે. ચાલો, બરાબર. હલો, નાની સંખ્યા કે મોટી સંખ્યા સાહેબ? ખૂબ જ મોટી સંખ્યા. તો ભાઈ આવો જમણીથી ડાબી સાઈડ અને લખી નાખો પ્લસ ઘાત, ગણતા જાઓ. ચાલો, આપણે જો આમ ગણ્યું હતું, હવે તમને ગણવાની મજા આવે તો આમે ગણી શકાય. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 1 15. ક્લિયર? તો પતી ગયું. તો 6.02 ગુણ્યા 10ની 15 ઘાત. તમને એવું થાય કે સાહેબ સાચું ખોટું ફરી પાછું ગણી લેવાનું બે વાર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 1 15. પતી ગયું. તો 6.02. જોજો અહીંયા સંખ્યા હોય તે સંખ્યા આખી લખવાની પાછી, અને પછીના પોઈન્ટ ગણી લેવાના. બરાબર? 6.02 ગુણ્યા 10ની 15 ઘાત. આ ચોથું ખૂબ જ નાની સંખ્યા છે. ચાલો એને ફટાફટ ફેરવી નાખો, આન્સર કોમેન્ટ કરી દેજો. બરાબર? તો 1 2 3 4 5 6 7 8 ને 1 9. તો 8.37 ગુણ્યા 10ની -9 ઘાત. એ ખાસ ધ્યાન રાખવાનું, ક્યારે માઇનસ મૂકવું ક્યારે પ્લસ મૂકવું, અહીંયા એ જ સૌથી મોટો લોચો છે. એટલે તમારે જાતે પ્રેક્ટિસ કરવાની. અને શું કરવાની? જાતે પ્રેક્ટિસ કરવાની. જોઈએ નેક્સ્ટ. બરાબર, ખૂબ જ મોટી સંખ્યા છે, ગણવા માંડવાના. 1 2 3 4 5 6 7 8 9 10. પતી ગયું. તો 3.186 ગુણ્યા કેટલા થયા હતા? તો 1 2 3 4 5 6 7 8 ને 9 10. તો 3.186 ગુણ્યા 10ની 10 ઘાત જવાબ. બરાબર છે? આ બધા તમારા જવાબ આવી ગયા. એટલું ઈઝી છે, સાવ ઈઝી છે, એકદમ ઈઝીમાં ઈઝી, રોકડા માર્ક્સ લેવાય એવું છે. કરી નાખશો ને? ચાલો તો જોઈએ પ્રશ્ન 2 કે નીચેની સંખ્યાઓને તેમના સામાન્ય સ્વરૂપે લખો. હવે સામાન્ય સ્વરૂપમાં જો આ છે ને, આ જે જવાબ લખો ને એ પ્રમાણિત સ્વરૂપ કહેવાય. કેવું? પ્રમાણિત સ્વરૂપ. જ્યારે આ કેવું સ્વરૂપ કહેવાય? સામાન્ય સ્વરૂપ.
જો આપણે સામાન્યમાંથી પ્રમાણિતમાં જઈ શકતા હોય તો પ્રમાણિતમાંથી સામાન્યમાં જઈ શકાય, કોઈ જ વાંધો છે નહીં. ચાલો તો જોઈ લઈએ, પ્રમાણિતમાંથી સામાન્યમાં ફેરવી નાખીએ. ઓલા કરતા ઊંધી થિયરી આવે આમાં, બીજું વધારે કઈ આવે નહીં તો બરાબર. જો તમે જાઓ છો કઈ માઇનસ ઘાત છે, કઈ ઘાત છે? માઇનસ ઘાત. જો એક વાત કહી દઉં અહીંયા, આમાં શું કર્યું આપણે કે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું હોય ને, કઈ પેન છે? પેન યલો છે, ઓકે બરાબર છે. ચાલો જો સામાન્યથી પ્રમાણિતમાં ફેરવતા હોય અને ખૂબ જ મોટી સંખ્યા હોય ને તો તમે ક્યાંથી કઈ બાજુ આવો છો? જમણીથી ડાબી તરફ આવો છો. સાચું ખોટું? સાહેબ સાચું. નેક્સ્ટ, જો તમે સામાન્યમાંથી પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા હોય અને ખૂબ જ નાની સંખ્યા હોય, ખૂબ જ નાની સંખ્યા હોય તો શું કરો છો? ડાબીથી જમણી બાજુ ખસો છો. બરાબર છે? તો હવે જ્યારે પ્રમાણિતમાંથી સામાન્ય ફેરવો ને, પ્રમાણિતમાંથી સામાન્ય, ત્યારે શું કરવાનું? જમણીથી ડાબી બાજુ આવવાનું. કઈ બાજુ આવવાનું? જમણીથી ડાબી બાજુ. પણ શેમાં? આ જો નાની સંખ્યામાં છે, આ વાત નાની સંખ્યાની વાત છે, આવડી આ વાત છે તે મોટી સંખ્યાની વાત છે. તો મોટી સંખ્યા ઊંધું થઈ જાય. બરાબર છે? ક્લિયર થાય છે? ચાલો ક્લિયર. ચાલો જોઈએ નેક્સ્ટ. હવે અહીં દાખલા આપણે ગણતા જઈએ કે 3.02 ગુણ્યા 10ની -6 ઘાત તે સામાન્ય સ્વરૂપમાં ફેરવો. તો પોઈન્ટને હવે કઈ બાજુ લઈ જવાનું? તો પોઈન્ટને લઈ જવાનો માઇનસ ઘાત છે એટલે કઈ બાજુ? ડાબી તરફ. કઈ બાજુ લઈ જવાનું છે? ડાબી તરફ. જમણીથી ડાબી તરફ લઈ જવાનું. સાહેબ કેટલા લઈ જવાનું? જો પહેલા તો અહીંયા તમને લખી દઉં 3.02. હવે પોઈન્ટ છે ને એ ખસેડવાનો થશે. કેટલો? તો અહીંયા જો -6 આવ્યો એટલે 6 પોઈન્ટ તમારે કઈ બાજુ જવાનું છે? ડાબી તરફ. -6 ને જ્યારે તમે છૂટા કરશો તે તમારું ક્યાં જશે? પોઈન્ટ જમણીથી ડાબી બાજુ જશે. ખાસ ધ્યાન રાખો. ચાલો અહીંથી 1 2 3 4 5 6, બસ અહીંયા પોઈન્ટ આવી જશે. ક્લિયર છે? ચાલો હું કાઢી નાખું. તો સાહેબ શું કરવાનું? બસ એટલા પોઈન્ટ મૂકી દેવાના 0. તો 1 2 3 4 5 ને પતી ગયો, આગળ 0. તો જુઓ અહીંથી તમે 6 પોઈન્ટ આમ જાઓ ને 1 2 3 4 5 ને 6, તો એનું આવી જાય. થઈ ગયું 3.02 ગુણ્યા 10ની -6. આ રીતે સિમ્પલ છે.
હા, જો ઓલો પોઈન્ટ વચ્ચે જ કાઢી નાખવાનું, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ. આમાં આ તો છૂટું જ કરવાનું છે. 10 ની પ્લસ 4 ઘાત છે એટલે પોઈન્ટ થી તમારે 4 સ્ટેપ ક્યાં વહી જવાનું? જમણી તરફ. તો 4.5 ત્યાંથી જવાનું કઈ તરફ? જમણી તરફ. 1, 2, 3, 4. એટલે હવે અહીંયા તમારું પોઈન્ટ આવે, પણ મૂકો ના મૂકો ફરક ના પડે, પણ તેની જગ્યાએ તમારે હવે ત્યાં શું મૂકવું પડે? શૂન્ય. તો 1, 2 અને 3 શૂન્ય, અને વચ્ચેથી પોઈન્ટ કાઢી નાખો અને ત્યાં કાંઈ ન લખો તો ચાલે. આ થઈ ગયો જવાબ તમારો. ક્લિયર? ચાલો નેક્સ્ટ, 3 ગુણ્યા 10 ની માઇનસ 8 ઘાત. હવે અહીંયા તો બહુ ઈઝી છે આ, હવે તો આવડે ને. 3 અહીંયા તમારું પોઈન્ટ ઓરિજિનલ ક્યાં છે? અહીંયા છે. અહીંથી તમારે 8 સ્ટેપ તમારે કઈ બાજુ આવવાનું છે? ડાબી તરફ આવવાનું હોય. તો 1 2 3 4 5 6 7 8. હવે તમારું પોઈન્ટ અહીંયા આવશે. અહીંયા તમે આગળ 0 મૂકી દેજો અને વચ્ચે જેટલા ખાના ખાલી પડ્યા એ બધી જગ્યાએ શું મૂકવાનું? 0. 1 2 3 4 5 6 7 અને પોઈન્ટ વાળું તમારું 8. ચાલો ક્લિયર છે? ચાલો આને વ્યવસ્થિત લખી દઉં છું, બરાબર? હવે જવાબમાં કે શું આવે? 0.1234567, છેલ્લે આવશે 3. ક્લિયર? આ રીતે એકદમ ઈઝી પતે. નેક્સ્ટ જોઈએ, છેલ્લા 3 એક્ઝામ્પલ છે. હવે અહીંયા ધ્યાન રાખવાનું છે, બરાબર છે? ચલો બરાબર. 1.0001 ગુણ્યા 10 ની 9 ઘાત. તો ખસી જાઓ હવે તમે કઈ તરફ? જમણી તરફ, કેમ કે 10 ની 9 ઘાત છે, પ્લસમાં જવાનું એટલે 1 2 3 ને 4. સાહેબ આને ગણવાના? હા, તો આને ગણવાના, ખાસ ધ્યાન રાખવાનું ભાઈ. પોઈન્ટ પછી જે આંકડા હોય તમે ઘાતમાં તમે પ્રમાણિત સ્વરૂપમાંથી સામાન્ય ફેરવો ત્યારે બધી સંખ્યા ગણતી જવાની, બધા અંક ગણતા જવાના. ચાલો તો 4 ગયા, પછી આવશે અહીંયા 5 6 7 8 9, બસ એટલા શૂન્ય મૂકી દો. 1 2 3 4 ને 5, શૂન્ય થઈ ગયા. 5 6 7 8 ને 9, અને આ પોઈન્ટ કાઢી નાખો ને અહીંયા કાર્યક્રમ પૂરો. ચાલો ક્લિયર? જવાબ આ રીતે આવે, હાવ ઈઝી, બરાબર. 5.8 આપ્યું છે ને 10 ની 12 ઘાત છે, તો 10 ની 12 ઘાત આપણે લઈ જવાની છે આગળ સુધી, છેક સુધી થોડાવવાનું છે એને. ચાલો તો 12 પોઈન્ટ આપણે જવાનું જમણી બાજુ. અને જો 12 પોઈન્ટ ખબર પડે થઈ એક એક ગેસા પછી સાહેબ બધું પૂરું થઈ ગયું, તો ત્યાં 11 મીંડા મૂકી દેવાના, કેમ કે 12 માંથી એક તમે આવી ગયા એટલે 11 વધ્યા, એ 11 શૂન્ય મૂકવાના. 12 માંથી એક પોઈન્ટ તમે ખસી ગયા છો, પછી કઈ દેખાતું નથી, તો ત્યાં મીંડા જ મૂકવાના, શૂન્ય જ મૂકવાના હોય, એ કેટલા મૂકવાના? 11 શૂન્ય મૂકવાના, એટલે તમારું કામ થઈ જાય. તો પછી આટલું ગણવાય નહીં જવાનું. આ મેં તમને એકદમ શોર્ટકટ વસ્તુ શીખવાડી દીધી. ચાલો તો 5 8 પછી 1 2 3 4 5 6 7 8 9 10 ને 1 11, પતી ગયું.
ક્લિયર? ચલો નેક્સ્ટ. આ બહુ મજાનો દાખલો છે ને આઈએમપી દાખલો છે, આવું જ પૂછાય પરીક્ષામાં. જોજો શું છે, 3.61492. તો પોઈન્ટ પછી તમારે કેટલા 6 આંકડા ખસવાના છે, તો 3.61492. તો ઘણા વિદ્યાર્થી શું કરે ખબર, અહીંયા પોઈન્ટ ગણીને પછી 6 આંકડા મૂકે, 6 મીંડા મૂકે. એવું નહીં કરવાનું મારે ભઈલા. જો અહીંથી 6 જવું છે તો 1 2 3 4 5 ને 6. તો સાહેબ અહીંયા એક જ શૂન્ય આવે, હા એક જ શૂન્ય આવે. જો અહીંયા એક શૂન્ય મૂકી દો, અહીંથી પોઈન્ટ કાઢી નાખો અને નીચે દોરી કાઢી નાખો, એટલે તમારો જવાબ પૂરો. ક્લિયર? ચાલો ફરી પાછો લખી દઉં સરસ મજાની રીતે, 3614920. બસ આ જવાબ. પ્લસ ઘાત આપી ત્યારે શું કરવું, માઇનસ ઘાત આપી હોય ત્યારે શું કરવું, એ બધી જ બાબતો ખબર પડવી જોઈએ. સમજાય છે? ક્લિયર? ઓકે ને? ચાલો તો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે આવી ગઈ છે સ્વ અધ્યયન પોથી ની પીડીએફ. પણ સાહેબ શેની? તો સોલ્યુશનની પીડીએફ છે. સોલ્યુશનની પીડીએફ મળશે, બુક મળશે. વોટ્સએપ પર કોન્ટેક્ટ કરી શકાય 6354827383 પર. પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસની, તેના પર ક્લિક કરી લેવાનું, ડાઉનલોડ કરી લેવાની. સાહેબ અમને ત્યાં કંઈ મળતી નથી તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જતું રહેવાનું, ત્યાંથી લિંક મળી જાય. ફટાફટ ડાઉનલોડ કરીને આપણે આ બુક મેળવવી હોય તો બુક લઈ લેવાની, પીડીએફ જોતી તો પીડીએફ લઈ લેવાની. સોલ્યુશનની ક્લિયર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય 10.2 દાખલા નંબર 1 અને 2 સમાપ્ત થાય છે. મેં તમને સરસ મજાની રીતે સમજાવેલું છે, એક્શન સાથે સમજાવ્યું છે, એટલે થોડોક સમજવાનો પ્રયત્ન કરજો. પ્રમાણિતમાંથી સામાન્ય અને સામાન્યમાંથી પ્રમાણિતમાં કઈ રીતે ફેરવવું જોઈએ એ જરાક શીખી જજો. હા, જરાક નહીં, પૂરેપૂરું શીખી જવાનું છે. હા, તમારી કોઈ પણ ક્વેરી કરો, કોમેન્ટ, મળશે જવાબ. તો ફરી મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.